ના, હું બનાવું છો તો ના કેમ થાય? હારા બના. જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો આજે અમે બનાવવાના છે મેથી ના ઢેબરા. નહીં મમ્મી? મમ્મી, હું મેથી કાપી ને પછી તો તાર ચાલુ બધે નાખવાનું હોય તો બધું નાખીને બને.
એ નાખે.
હા, જો કશું ખોટવાનું નહીં, ખોટીએ ને તો બહુ વાર લાગે. સારી જ છે મેથી, નહીં મમ્મી?
સરસ રીતે.
બધી સામાન નાખો,
બધે ચોપા.
ચોખ્ખા પાણીએ ધોઈ નાખીએ, નહીં મમ્મી?
તે જોબ કરે જતા રે અને પતા જતે
હમ હમ
કુવારી વાડી બહુ હોય.
બસ. બાજરીનો લોટ ને
બાજુ.
લહણી મરચું, લહણી મરચું,
હા, હજુ પહોંચો જા,
હમ
હજુ પહોંચી.
તલ,
ચાલો.
મીઠું, નહીં મમ્મી? ના, મોરસ નાખી દે બધું.
ના,
આટલું જ નાખવાનું,
ખાટો, હા, ખાટો સાઈડ ખાઈ લે.
નકન બહુ ખાટું થાય. જો હવે મરચાં નાખવાનું નહીં મમ્મી?
ખાટ બાપા દૂધ નાખવાનું. આ ચડા લોટ ભૂલી જવો તો નાખી દે બધે.
હવે નાખી દે ને. હા મમ્મી, ચણાનો લોટ નાખવાનું ભૂલી જતા ને.
હા, ભૂલી ગઈ. એક કોથળી પર પાડીએ લે.
મમ્મી, આ કારું ના થાય એટલા માટે ને.
હમ દસ બહુ લોડી બરે ના.
તો મિત્રો, લોડી ભરે ને બહુ, એટલા માટે માટી લેપી લેવાનું. કંટે અને કંટે વાર દીધો કહેવાય.
આ બેલો ઢેબરો બહુ બરી ના જાય. આ ઢેખારા એક ચાલે એટલે કાંટા આવી જાય.
ના નાખ્યાલું.
હા,
તો મિત્રો છે ને, જો આવું કાગળથી એ કરવાનું.
તેલ રેડવા જાય.
કાગળ થયો, મસ્ત બને ને મમ્મી? તો મારે ચમ બેહવું પડે મિત્રો કહું, કેમ કે મમ્મીને દેખાય ને મમ્મી દજાઈ જાય ને એટલે. ના મમ્મી,
દે આવું મૂકી દે.
લે બસ, મસ્ત થયું, બરી ગયું.
આવું ચાલો બારી એટલે બહુ થોડાક લાકડા કાઢ રાખશે.
ના હું બનાવું છું તો ના ચમ થાય. હવે ફટાફટ કરવું પડશે. આ કમ્પ્લીટ થયું, આ કમ્પ્લીટ થયું.
તો બાબા સાથે.
હા, કમ્પ્લીટ થયું. પણ જો પેલું કેમ બરી ગયું ખબર?
હમ હમ
લોડી એકદમ વધારે તપેલી હતી ને એટલે બરી ગયું.
એટલે ચાલે તો બધે કડક થાય.
ચાલે, બધું ખવાય, બધું ખવાય.
કડક થાય બધે.
જો આ ઢેબરું છે ને, આ બરી ગયું ને, હે ને, આટલું ચૂલામાં નાખવું પડે. થઈ ગયું ને મમ્મી?
હમ હમ ચાલે.
ઉતાર લો. જો મિત્રો, કમ્પ્લીટ થઈ ગયું. લે મમ્મી, ઓછું ઓછું લગાડવું પડે, ઓછું ઓછું લગાડવું પડે, નકર બળી જાય. સમજે છે?
તો તું હું બાપુ એ આવું ખાવા થાય તો જાહર પર કોરાવું કરી આલા.
જો અહીં બધે ચોટ્યું.
ખાઈ ખાઈ જો લોટ ચોટ્યો તો તને દેખાય એટલે. ખાતા ખાય વસ્તુ.
બનાવવાનું, ખાઈ પીને લહેર જ કરવાની, કોઈ ટેન્શન નહીં, બરાબર ને?
હે કાગળ તો દાખલી દીધા.
મને તો આવું બધું આવડે.
હા, તો ખાધા જ થાય તો મને આવું કોણ બની આવે? આ તો
તો મિત્રો મને તો બધું આવડે છે.
છોકરો કહેવાય, મારો છોકરો બધું બસ મારી બધી ઈચ્છાઓ પૂરી કરે છે. નહીં પણ
જો કેટલા થયા? એક બે ત્રણ ચાર ને પાંચ થયા.
એટલા તો થાય, એટલા તો બધા બહુ આપણે
હમ લે થઈ ગયું.
નાનું થાય.
ચાલે, નાનું મોટું બધું ખાવાનું જ છે ને. હમ પતી ગયું ને? હવે
હવે કશું થાય.
હવે હું મસ્ત ગોલ્ડન ચા બનાવી દઉં. હા હા,
શાંતિ
ચા ને ઢેબરું ખાવાનું
બાર રાહુલ્યો કોઈ મન ભૂખે ના મારે. પછી બનાવી છે પણ ખવડાવે એટલે ખવડાવે.
ખવડાવે.
હા,
હવે ખાઈ પીને લહેર જ કરવાની, બહુ ટેન્શન નહીં.
એવું રીતે
હમ જે ખાવું હોય ને એ ખાઈ ખા જ કરવાનું. મમ્મી હા, આ બધું ખાધે જ આવવાનું હે, આ રૂપિયા રૂપિયા નહીં આવવાના. પણ જો એક વાત કહું તને, જીવવા માટે રૂપિયા જોવે.
એ તો વાત સાચી કરે.
કહેવત કહેવત એવી છે કે ખાઈ પીને લહેર કરવાની, પણ જીવન જીવવા માટે રૂપિયાની જરૂર ખરી.
એ આમ કોઈ કશી આવે
હા,
પેલું કરે ત્યારે ભરાઈ જાય પછી હાલત
તો એમને એમ ના હાલે. એ રૂ એ રૂપિયા માટે તો આ બધા ખેલ કરવા પડે ને. બરાબર ને મિત્રો?
શાકભાજી
રૂપિયા ના હોય જિંદગીમાં તો આવા બધા ખેલ કરવા પડે.
એ તો આપણે
આ ગમે તે ગમે તેવું વિડીયો બનાવું, ગમે તેવું, આ બધું રૂપિયા માટે જ કરવાનું નહીં મમ્મી?
એ અભ્યાસ આપણે કોઈ જોઈ આશા કરાય
હમ મહેનત વગર કશું નહીં.
પણ ભાઈ આ તો પેલું કહેવત બધા કે બધી ઈચ્છાઓ આપણું છોકરું આપણો ભગવાન માતાજી પૂરી કરે.
હમ
ભગવાન હાથ પગ આલ્યા, શું કહો આલ્યા? મહેનત કરવા, મહેનત કરો થાવ
હમ જીવને જીવને શાંતિ થાય કે ના મારે આ વસ્તુ ખાવું હતું ને તો મને મળ્યું. આમ પેલું તો એક એક વાર્તો રહી જાય કે મેં ખાવું હતું મન ના મળ્યું.
મનના મારા હુલિયા એ એક હજાર અને પેલું તો જીડે છે બધી મારી મનની ભાવના એ પૂરી મારા છોકરે કર.
હમ
ભગવાન તો જતો એવું કહેવાય.
ના હું ચા મૂકી દઉં. હા, તો મિત્રો, આખા દૂધની ચા બનાવી દઈએ હવે મસ્ત. એક વખત મેં ચા બનાવી હતી તો બધી બહુ કોમેન્ટો આવી હતી, રાહુલભાઈ બહુ મોરસ નાખી દીધી, બહુ મોરસ નાખી દીધી.
ઘરે ભાત થઈ ગઈ અને કોક આવી તો નહીં ને કઈ રાહુલ ભાઈ બોરસ તો બધા રાખી દીધી.
હમ મસ્ત ચા બનાવી મમ્મી. હા, અમુક કેવું. હા, ઢેબરા બની ગયા અને ચા પણ તૈયાર થઈ જ જવા આવી છે, ઉકળે છે હવે. અને જો આ રીતના મસ્ત ઢેબરા બનાવ્યા નહીં મમ્મી?
હા,
મમ્મી, ચા ઉકળી ગઈ, થોડીક ઉકળવા દઈએ એટલે મસ્ત થાય.
હા
તો મિત્રો, ચા અને ઢેબરા તૈયાર થઈ ગયા અને હું ને મમ્મી ખાઈશું. નહીં મમ્મી?
હા, ફોનમાં રાહુલ બે ત્રણથી ખાઈ લઈએ અને તમે હેડો ખાવા.
આવો આવો, હમ welcome. લો મમ્મી. હમ તો ચાલો મિત્રો, ઢેબરા અને ચા નાસ્તો કહેવાય આને, નહીં મમ્મી?
હા, તે તો ખાધી ના ફરી નાખતો મસ્ત બધા બસ.
હારા બન્યા. હું મારા મમ્મી આવું જ કરીએ. જો અમુક અમુક ટાઈમ છે ને ખાવા બાવા બનાવવાનું મૂડ ના હોય ને એટલે આવું બનાવી દેવાનું અને પછી ખાઈને ઊંઘી જવાનું.
ખાઈ બે ખીચડી કેવી સરસ લાગે ત્યાં.
હમ હવામાં ખીચડી વઘારેલી ખાધી. મારે કામે ના જવાનું હોય ને તો આવું બધું કંઈક ઘરમાં હું કરું, નકરમાં હું કામે જવાનું હોય ને તો પછી મમ્મી રોટલા બનાવી દે, આવીને પછી હું શાક બાક બનાવું, પછી પાછો ખાઉં ને પછી પાછો જાઉં.
મસ્ત ખાવા.
હમ પણ હમણાં બે ત્રણ દિવસથી કંઈ કામ નહીં એટલે નહીં જતો ને. આવું નહીં મમ્મી?
હમ
તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને વિડીયો પૂરો જોયો હોય તો એક લાઈક કરી દેજો
હમ
અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.
જો
મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.
માતાજી.